અમે કેટલાક પોલીસ કર્મચારીઓને એવું કહેતા હોઈએ છીએ કે તમે તમારા સિનિયર ઓફિસરને અથવા તો કોઈ રાજકીય નેતાને ખુશ કરવા માટે કાયદો હાથમાં ન લેતા, નહીં તો એ તમને અને તમારા પરિવારને ભોગવવું જ પડશે. આવી ઘટનાઓ અનેક વખત ગુજરાતમાં જોવા મળી છે. અમરેલીમાં પણ આવી ઘટના સામે આવી છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાત પોલીસમાં નિષ્ઠાવાન, પ્રમાણિત અને ઈમાનદાર ઓફિસરો પણ છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ અને રાજનેતાઓ અથવા તો પોતાના સિનિયર ઓફિસરને ખુશ કરવા માટે કામ કરતા, કાયદાને હાથમાં લેતા અને સિંઘમ બનતા પોલીસ કર્મચારીઓ છે અને આ કર્મચારીઓને ક્યારેક ભોગવવાનો વારો આવતો હોય છે. આવી જ ઘટના અમરેલીમાં જોવા મળી રહી છે. અમરેલીમાં જે મહિલાનું, જે યુવતીનું વરઘોડું કાઢવામાં આવ્યું છે, તેમાં નાના કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ કેટલા ઉચ્ચ કક્ષાના કર્મચારીઓ હાલ બચી ગયા છે. પરંતુ એડવોકેટ ધારાશાસ્ત્રી છે યાજ્ઞિક, તેમણે આ બાબતે જે કહ્યું તે સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
એસપી પોતે જવાબદાર છે એટલે એસઆઈટીમાં અમે ના પાડી અને આજે અમે રિક્વેસ્ટ કરી કે કોઈ બાહોશ સ્ત્રી આઈજી કક્ષાની આઈપીએસ ઓફિસરને નીમવામાં આવે અને સ્વતંત્ર તપાસ કરવામાં આવે તો જ ખબર પડશે કે આ શું થશે. એટલે દીકરીને બાર વાગે પકડીને લાવી ત્યારે એલસીબીમાં અમરેલીના ધારાસભ્યના મિત્રો હાજર, એનું સરઘસ કાઢ્યું તેમાં હાજર, એને મારી ત્યારે હાજર અને એસપીની સાથે હાજર. આ શું પ્રસ્થાપિત કરે છે? અને એ પ્રસ્થાપિત કરે છે કે આજે કે ગઈકાલે જે સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ કક્ષાના માણસોને તમે સસ્પેન્ડ કર્યા, કેમ? એસપી, ડીવાયએસપી અને અન્ય પોલીસ અધિકારીઓ તપાસ કરતા હોય, જેમાં પીઆઈ પરમાર, પીઆઈ પટેલ અને અન્ય પીઆઈઓનો સામ થાય છે, બધાના નામ અંદર લખેલા છે. એ લોકોના કહેવાથી પોલીસ કોન્સ્ટેબલને હેડ કોન્સ્ટેબલ દીકરીને ઘેર જાય. એટલે જે ચિઠ્ઠીના ચાકર સમા સૌથી નીચલી પાયરીના પોલીસ કોન્સ્ટેબલને તમે સસ્પેન્ડ કરો છો, પણ એમને આ દીકરીને પકડવા માટે ને મારવા માટે આદેશ આપનાર એ ઉચ્ચ કક્ષાના પીએસઆઈ, પીઆઈ અને એસપીને શાને માટે તમે સસ્પેન્ડ નથી?
સાંભળ્યું એ મુજબ અમરેલીનો આ મામલો ગરમાયો છે. અનેક વિપક્ષ નેતાઓ આ મામલે બોલી રહ્યા છે, અનેક વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ત્યારે આ મામલો ડીજીપી સુધી પહોંચ્યો છે. ડીજીપી દ્વારા બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે આ એડવોકેટનું કહેવું છે કે જવાબદાર પીએસઆઈ, જવાબદાર પીઆઈ અને ઉચ્ચ કક્ષાના અધિકારી સામે પગલાં ભરાયા નથી. ખરેખર તો આ લોકો પણ આ પ્રકરણમાં સામેલ છે, તેમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે આવી રજૂઆત કરવામાં આવી છે. આ મામલો કદાચ હજી વધુ વિફરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. દીકરીનું સરઘસ કાઢતા સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા છે, ત્યારે અમે તમને વારંવાર કહેતા હોઈએ છીએ કે તમે તમારા સિનિયર ઓફિસરને, કોઈ રાજનેતાને ખુશ કરવા માટે એવું કામ ન કરશો, સિંઘમ ન બનશો, જેથી તમારે અને તમારા પરિવારને આ ભોગવવાનો વારો આવે. અને જ્યારે આવો વારો આવે ત્યારે સિનિયર ઓફિસર અથવા તો રાજનેતા તમારા પડખામાં પણ ન હોય. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.